ના સાથે વિડીયોનું સ્વાગત છે મિત્રો. ખાસ કરીને તો એક બ્રેકિંગ ન્યૂઝ આવી જશે લાઈવ આપણે અપડેટ વિશે ખાસ કરીને વાત કરવાની છે. તો એલપીજી ગેસ સિલિન્ડર માટેનું છે મિત્રો, ખાસ કરીને અપડેટ આવેલું છે. તો તમારે એલપીજી ગેસ સિલિન્ડર છે ને તો હોય તો તમારે કેવા કેવા નિયમો ફેરફાર થશે અને ચેનલમાં ન હોય મિત્રો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. કઈ રીતે ભાવમાં ઘટાડો છે એ બધી ડિસ્કસ આપણે આ વિડીયોમાં કરવાનું છે મિત્રો. તો ખાસ કરીને વિડીયોમાં બનાવી રહેજો મિત્રો. ખાસ કરી તો આપણે વિડીયોમાં આગળ છે પણ ડિસ્કસ કરવાના છીએ. તો વાત કરીએ મિત્રો એલપીજી જે સિલિન્ડર છે મિત્રો, આજે ટુડે અપડેટ માટે ખાસ કરીને જો શું કહેવાય ગેસના જે સિલિન્ડરમાં જે નવા નિયમોમાં છે કિંમતમાં થોડો ઘટાડો આવ્યો છે, કેટલા રૂપિયાનો ઘટાડો છે એ પણ આપણે આગળ વિડીયોમાં જોવાના છે મિત્રો. તો મિત્રો ગેસ સિલિન્ડર માટે દેશભરમાં લગભગ રસોઈ ઈંધણ માટે છે વપરાતો જે યોજના છે ઉજ્જવલા યોજના માટે છે આ તમને અહીંયા ગેસ સિલિન્ડર છે મળવા મળ્યો છે મિત્રો. ખાસ કરી અને જીવનની ગુણવત્તા નોંધપાત્ર છે એમાં સુધારો થાય એના માટેનો જે હેતુ છે મિત્રો. અને આગળ પણ આપણે ડિસ્કસ છે એ જારી રાખશું મિત્રો, અને કેટલા રૂપિયાનો ઘટાડો છે એ પણ વાત કરીશું. અને જો આ કાંઈ ફાયદાઓ છે મોંઘવારીના કારણે જે એલપીજી સિલિન્ડર માટે જે બીપીએલ માટે જે સો રૂપિયા માટે જે માં તમારે સો રૂપિયા મળેલો હોય ગેસ, તો મિત્રો ખાસ કરીને એમાં છે તો એમાં ફ્રી છે, અત્યારે બે બાટલા છે ફ્રી છે પ્રોવાઈડ કરેલા છે મિત્રો. ખાસ કરીને જે મિત્રોને અને આપણે વાત જે કરવાની છે મિત્રો સિલિન્ડરના નિયમો વિશે વાત કરીશું અને સરકારના ભાવ ઘટાડા વિશે વાત કરીશું, ઉજ્જવલા યોજના હેઠળ શું પ્રક્રિયા છે એના વિશે વાત કરીશું અને એનું મહત્ત્વ શું છે એ પણ આપણે જે આ વિડીયોમાં ડિસ્કસ કરવાના છે. તો બને તો વિડીયોમાં મિત્રો ઠેઠ સુધી કન્ટિન્યુ બનાવી રહ્યો. આપણે એક વીડિયો છે આગળ પણ ડિસ્કસ છે એ જારી રાખીએ મિત્રો. તો સબસિડી ડિવિઝન માટે સરકાર એલપીજી ગેસ સિલિન્ડર માટે સબસિડી એટલે મિત્રો જો તમે જે બાટલો ભરો એના માટે સબસિડી છે એ આપે છે. કિંમતમાં ગોઠવણી તો જે તેલની કિંમતને આધારે છે તમારે ગેસ સિલિન્ડરમાં છે એ સમાનતા પ્રમાણે છે મિત્રો. ડિજિટલ રિયલ માટે પ્રક્રિયા છે મિત્રો. ખાસ કરી એલપીજી સિલિન્ડર માટે બુકિંગ છે તમે પણ કરી શકો છો અને તમારે ડિલિવરી કરવી તો પણ છે તમે ઘરે બેઠા છે તમને બાટલો મળી શકે. અને કારણ કે જો ગેસ સિલિન્ડર માટે પર્યાવરણમાં પ્રદૂષણ પણ મિત્રો ઘટે છે ખાસ કરી. અને પહેલાં નવસો રૂપિયા હતા ગેસ સિલિન્ડર, અત્યારે રૂપિયા છે ત્રણસો રૂપિયા છે, સોરી છસો રૂપિયા છે એ થઈ ગયા છે. અને ઘણા બધા એવા છે સો રૂપિયાવાળા જે સ્કીમમાં જે લીધેલા છે સો રૂપિયાની, એમાં છે બે બોટ બે ગેસ સિલિન્ડર છે એ ફ્રીમાં છે, તમે ભરી શકો મિત્રો. એવી સ્કીમ છે એ લાગુ કરેલી છે. આગળ પણ આપણે કન્ટિન્યુ ડિસ્કસ છે એ કરવાના છે મિત્રો. તો ખાસ કરીને ગેસ સિલિન્ડર માટે ભાવ ઘટાડો છે મિત્રો, સો રૂપિયાનો છે એ ભાવ ઘટાડો છે તાજેતરમાં થયેલો છે મિત્રો. તો તમારે ચિંતા હોય છે એક સારા સમાચાર ઈંધણ માટે કહી શકાય મિત્રો. અને વીડિયો સારો લાગ્યો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળી વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.